મેહુલિયાનું આગમન થયું છે ત્યારે કવિ કલાપી નગરી એવા અમરેલી જિલ્લાના લાઠીમાં મેહુલિયાએ આજે મન મૂકીને વર્ષા વરસાવી છે ત્યારે લાઠીમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને લાઠી શહેરીજનોમાં ખુશહાલી છવાઈ રહી છે. અસહ્ય બફારામાંથી લોકો મુક્ત થઈ વરસાદની મજા માણી હતી અને વેપારી મિત્રોએ પણ જણાવ્યું કે હવે મંદીનો માહોલ પૂરો થશે. Good 24 news channel, reporter Sudhir Ranpura, Lathi.
જો લાઠીની અંદર મન મૂકીને જ્યારે વરસાદ વરસી રહ્યો છે, દરેક વેપારીઓના મોઢા પર કાંઈક એવું તેજ આવી રહ્યું છે કે આપણને જોતા એમ થાય છે કે આ વરસાદ હજુ 2 કલાક વરસે તો ખૂબ ખુશીનો માહોલ થઈ જાય. હવે આપણે આ લાઠીના વરસાદ વિશે લાઠીના નવયુવાન એવા શ્રીભાઈ કોઠારીભાઈને પાસે આપણે જઈએ. હા કોઠારીભાઈ, આજના આ વરસાદ વિશે તમારું શું કહેવાનું થાય છે?
ખેડૂતોમાં ઉત્સાહનો આનંદ આવ્યો અને વેપારીમાં હવે ધંધા ખોલવાની આશા કે હવે કંઈક આમાં ધંધો નીકળશે એવી આશાથી બધા વેપારીઓ હવે ખુશ ખુશાલ છે.
આ વરસાદ જોતા તમને એવું કાંઈ ફીલ થાય છે કે 2 કલાક આ વરસાદ રહ્યો હોય તો તમને આ વરસાદના વિશે તમે શું કહેવા માંગો છો?
2 કલાક દિવસ આમાં ખેડૂતને બધા રાજી છે, વેપારીના ધંધા ખુલ્લા કે હવે જે આ મંદી જોવા મળે છે ગામમાં.
જોવો, એક લાઠીના નવયુવાનનું કહેવું એવું છે કે આજનો આ વરસાદથી જે વેપારીઓ એમને એમ બેઠા છે નિરાશા સાથે, એના જીવનમાં પણ એક આશા જાગી છે કે આ વરસાદ આવશે એટલે આજે ખરેખર બધાના મોઢા પર તેજ આવ્યું છે અને વરસાદને હિસાબે ધંધા પાણીમાં પણ ખૂબ જ તેજી આવશે. Good 24 news Gujarat reporter Sudhirbhai Ranpura. પ્રિય દર્શક મિત્રો, આ છે કલાપીનગર લાઠી, જ્યાં આજે વર્ષની શરૂઆતનો આમ જો તો બીજો વરસાદ છે, પણ એક રસ થઈ ગયો છે આ વરસાદ અત્યારે, જે મન મૂકીને લાઠીને અત્યારે મન મૂકીને લાઠીમાં વરસી રહ્યો છે. દરેક નાગરિકો આજે આ લાઠીમાં અંદર ખુશમહાલ છે. જોઈ લો આ વરસાદી વાતાવરણ. અસ્તુ, GOODNEWS24 news reporter, Gujarat, Sudhirbhai Ranpur.